ગુંડો કરવાની સાથે જ ભૂમાફિયા માટે ચોરો આવ્યા એક્શન મોડમાં હાડગુડ ગામના તળાવમાંથી નીતિ નિયમો નેવે મુકેરે માટીનું થતો ગેરકાયદે ખનન આનંદ ખાન ખનીજ વિભાગ દ્વારા ખનીજ ચોરીને કેરે અટકાવાશે કે પછી ખનીજ ખાન ખનીજ વિભાગના અધિકારીઓના જ આશીર્વાદથી સમગ્ર કારોબાર ચાલી રહ્યો છે બજેટિયા મારફતે ખનન માફિયાઓને ખુલ્લો આપતો સ્પોટ કોના અધિકારીને આશીર્વાદ હેઠળ આણંદ પાસે આવેલ આણંદ કલેક્ટર ઓફિસમાંથી પાંચ કિલોમીટરના અંતરે આવેલ હાડગુડ ગામના તળાવમાંથી ગેરકાયદે માટી ખનન કરવામાં આવી રહ્યું છે જેમાં પરમિશનમાં જણાવવામાં આવેલ શરતો અને નીતિ નિયમોને નેવે મૂકી દેવાય છે તળાવમાં બેફામ કોઈપણ જાતના માપ વગર ખોદકામ કરવામાં આવી રહ્યું છે નિયમ મુજબ ડમ્પરમાં માટી ભરેલ હોય તો તાડપત્રી બાંધવાની અને ઓવરલોડ ના થાય તે રીતે માટી ભરવાની હોય છે પરંતુ ડમ્પર ઉપર તાડપત્રી બાંધવામાં આવતી નથી લાયસન્સ વગરના નાની ઉંમરના ડ્રાઈવર નંબર પ્લેટ વગરના ડમ્પર અને દરેક ડમ્પર ઓવરલોડ જ દોડે છે તેમ છતાં આણંદ ખાનગાની વિભાગ દ્વારા કોઈ તપાસ જ કરવામાં આવતી ન હોય સ્થાનિકો લોક ચર્ચા પણ તેમ છતાં તપાસ સુધા કરવામાં આવતી રહ્યા આ બાબતની જાણકારી ટેલિફોનિક મારફતે હાડગુડ ગામ તલાટી કમ મંત્રી મામલતદાર આણંદ ટીડીઓને કરવામાં આવેલ હોવા છતાં કોઈ પણ પ્રકારની કોઈ તપાસ કરવા કોઈ તૈયાર નથી સરપંચપતિના રાજવા પૈસાના ચોરે તંત્રને કેટલો ગેરમાર્ગે દોરવામાં આવે છે તળાવમાંથી થઈ રહેલી માટી ખોદકામ શું આ માટી ટ્રકોમાં ઓવરલોડ લઈ જવામાં આવી છે કે પછી વજન પ્રમાણે વજન પાસ અને રોયલ્ટી સાથે લઈ જવામાં આવી રહી છે આ બાબતે તપાસ અંકલેશ્વર કલેક્ટર દ્વારા કરવામાં આવશે કરે માટી ખનન કોઈ યોજના હેઠળ રાત્રિના સમયમાં કેમ કરવામાં આવે છે સુતંત્રને ગેરમાર્ગે દોરવા માટે કે પછી ચોરી કરવાનો સમય રાત્રિનો જ બનાવેલ છે